દેવોના દેવ મહાદેવના ચરણોમાં પ્રણામ. ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ મળે છે. ભગવાન શિવની નિયમિત પૂજા કરવાથી વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની નકારાત્મક અસર ઓછી થાય છે. ભોળાનાથ મહાદેવને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રોમાં અનેક સ્તોત્રનું વર્ણન કરવામાં આવેલું છે, જેમાં મુખ્ય સ્તોત્ર છે શિવ rudrashtak સ્તોત્ર, જે સંત શ્રી ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિત માનસના ઉત્તરકાંડમાં તેનું વર્ણન કરેલું છે. ઓમ નમઃ શિવાય, હર હર mahadev. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
namamishamishannirvanrupam વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. હે ઈશાન, હે મોક્ષ નિર્વાણ સ્વરૂપ, હે વિભુ, હે બ્રહ્મ વેદ સ્વરૂપ અને વ્યાપક એવા સર્વના સ્વામી શિવજી, હું આપને નમસ્કાર કરું છું. હે માયાથી રહિત, નિજ સ્વરૂપમાં સ્થિત, નિર્ગુણ, નિર્વિકલ્પ, ભેદ રહિત, ઈચ્છા રહિત, ચેતન આકાશ રૂપ અને આકાશરૂપી વસ્ત્ર પહેરનાર શિવજી, હું આપને ભજું છું. નિરાકાર મોમકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીત મીશમ ગિરીશમ કરાલમ mahakal કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. હે નિરાકાર, ઓમકારના મૂળ, તુરીય, ત્રણ ગુણોથી અતીત, વાણી જ્ઞાનથી પર, કૈલાસપતિ, વિકરાળ, મહાકાળના પણ કાળ, કૃપાળુ, ગુણોના ધામ, સંસારથી પર શિવ પરમેશ્વર, હું આપને નમસ્કાર કરું છું. તુષારાદ્રિશંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂત કોટી પ્રભાશ્રી શરીરમ સ્ફુરન્મૌલિ કલ્લોલિની ચારુ ગંગા લસદ્ભાલ બાલેન્દુ કંઠે ભુજંગા. જે હિમાલય જેવા સફેદ અને ગંભીર છે, જેમનું શરીર કરોડો કામદેવની જ્યોતિ અને શોભા સમાન છે, જેમના મસ્તક પર કલ્લોલ કરતી સુંદર ગંગા વિરાજમાન છે ને બીજનો ચંદ્રમા છે અને જેમના ગળામાં સર્પ સુશોભિત છે.
ચલત્કુંડલમ ભ્રૂસુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ મૃગાધીશ ચર્માંબરમ મુંડમાલમ પ્રિયમ શંકરમ સર્વનાથમ ભજામિ. જેમના કાન પરના કુંડળ હલી રહ્યા છે, જેમની ભ્રુકુટી સુંદર છે અને વિશાળ નેત્રો છે, જે પ્રસન્ન મુખ, નીલકંઠ અને દયાળુ છે, જેમણે મૃગ ચર્મ ધારણ કરી ને મુંડમાળ પહેરી છે, એવા સર્વના પ્રિય, સર્વના નાથ શ્રી શંકરને હું ભજું છું. પ્રચંડમ પ્રકૃષ્ટમ પ્રગલ્ભમ પરેશમ અખંડમ અજમ ભાનુકોટી પ્રકાશમ ત્રયશૂલ નિર્મૂલનમ શૂલપાણિ ભજેહમ ભવાનીમ પતિમ ભાવગમ્યમ. પ્રચંડ રુદ્ર રૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી પરમેશ્વર, અખંડ, અજન્મા, કરોડો સૂર્ય સમાન પ્રકાશવાળા, ત્રણ પ્રકારના દુઃખ નિર્મૂળ કરનાર, હાથમાં ત્રિશૂલ ધારણ કરનાર અને પ્રેમ ભાવથી જ પ્રાપ્ત થઈ શકે તેવા ભવાનીના પતિ શ્રી શંકરને હું ભજું છું. કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સચ્ચિદાનંદ દાતા પુરારી ચિદાનંદ સંદોહ મોહાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મથારી. હે કળાઓથી પર, કલ્યાણ સ્વરૂપ, કલ્પનો અંત કરનાર, સજ્જનોને આનંદ દેનાર, ત્રિપુરના શત્રુ, સચ્ચિદાનંદ મય મોહનને હરનાર શિવજી, મારા પર પ્રસન્ન હો, પ્રસન્ન હો. ન યાવદ ઉમાનાથ પાદારવિંદમ ભજંતીહ લોકે પરે વા નરાણામ ન તાવત સુખમ શાંતિ સંતાપ નાશમ પ્રસીદ પ્રભો સર્વભૂતાધિવાસમ. હે પાર્વતીના પતિ, જ્યાં સુધી મનુષ્ય આપના ચરણ કમળોને નથી ભજતો ત્યાં સુધી એને ન તો આ લોકમાં કે ના તો પરલોકમાં પણ સુખ શાંતિ મળે છે કે નથી તેના સંતાપનો નાશ થતો. હે સમસ્ત જીવોના અંદર નિવાસ કરનાર પ્રભુ, આપ મારા પર પ્રસન્ન થાઓ. ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ ન તોહમ સદા સર્વદા શંભુ તુભ્યમ જરા જન્મ દુઃખોદ તાતપ્યમાનમ પ્રભો પાહિ આપન્ન મામીસ શંભો. હે પ્રભુ, હું નથી જપ જાણતો, નથી તપ કે પૂજાને જાણતો. હું તો સર્વદા આપને નમન કરું છું. હે પ્રભુ, વૃદ્ધાવસ્થા, જન્મ, મૃત્યુના દુઃખોના તાપથી તપતા મારા જેવા દુઃખીની દુઃખોની રક્ષા કરો. હે ઈશ્વર, હું આપને નમસ્કાર કરું છું.
રુદ્રાષ્ટકમિદં પ્રોક્તમ વિપ્રેણ હરતોષયે યે પઠંતી નરા ભક્ત્યા તેષાં શંભુ પ્રસીદતિ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભગવાન રુદ્રનું આ અષ્ટક શ્રી શંકરની સ્તુતિ છે. જે મનુષ્ય પ્રેમથી આનું સ્તવન કરે છે તેના પર ભગવાન શ્રી શંકર પ્રસન્ન થાય છે. ઇતિ રુદ્રાષ્ટક સમાપ્તમ. ઓમ નમઃ શિવાય.